સમસ્ત ગુજરાતની અંદર આ વખતે ચોમાસું લાંબુ ચાલ્યું, લગભગ છ મહિના જેવું થયું. એટલે સિઝનેબલ જે પાક જે સમયસર પાકતો હોય ને કપાતો હોય, લણણી થતી હોય, એ દરમિયાન જે આ કુદરતી વરસાદ થયો એના કારણે જે ખેડૂતોને સામાન્ય રૂટિન ખેતીની અંદર નુકસાન થયું ગજબનું. તો સરકારે એનું જે સર્વે ચાલુ કર્યું અને ખરેખર ઝડપથી સર્વે કરી અને આ પાકના તાત્કાલિક વળતર રૂપે સરકારને આપવામાં આવે એવું જિલ્લા કોંગ્રેસ, પ્રદેશ કોંગ્રેસ અને તાલુકા કોંગ્રેસ સૌ સાથે મળી અને દરેક મથકે મથકે સરકારને આવેદનપત્ર દેવાનો આજનો કાર્યક્રમ હતો. મારું આજના માધ્યમ સરકારને કહેવાનું છે કે ભાઈ, ખેડૂતો એક તો એકદમ નબળી પરિસ્થિતિમાં અને એમાંય પાછો આ વખતે જે વરસાદનો લાંબો ચાલ્યો એના કારણે જે નુકસાન થયું એનું જે સર્વે સરકારે એમ કે સર્વે ચાલુ કરી, જે કચ્છની અંદર લગભગ બે તાલુકાને અત્યારે આવરવામાં બીજા તાલુકાને બાકાત કરવામાં આવ્યા એવું ખાતાકીય રીતે અમને જે માહિતી મળી એના ઉપરથી લાગી રહ્યું છે. તો સરકારને વિનંતી કરી કે ભાઈ, આજે ખેડૂતોની જે સર્વે કરવાની સિસ્ટમ જે છે એ કંઈક અતિ ઝડપથી ગતિમાન થાય અને સમયસર ચૂકવાય એવા પ્રયત્ન કરવા જોઈએ. એમાં કચ્છના ધારાસભ્ય હોય, સંસદ સભ્ય હોય, એની સાથે જોડાયેલું વહીવટતંત્ર હોય, સૌ સાથે મળી અને કિસાન કે એવા આપઘાતીના પ્રયાસ ન થાય અને એના ઘર પરિવારને ક્યાંય નુકસાન ન થાય, હાનિ ન પહોંચે એથી પહેલાં આપણે એનું વળતર ચૂકવવું જોઈએ. માત્ર હું તો એમ કહીશ કે કિસાનોને જે મગફળી છે, કપાસ છે, અન્ય જીરુના પાકો છે, જે આ સમયે દિવાળી ઉપર જે પાકવાના જે પાકો હતા એ પાકની અંદર મોટા પાયે ક્યાંક ઓછા વધુ થયા હશે, પણ છતાં સમસ્ત ગુજરાતની અંદર એમાં સૌરાષ્ટ્ર અને કચ્છ અને ઉત્તર ગુજરાત એમાં તો મોટે પાયે નુકસાન થયું. એની સાથે કચ્છની અંદર હાલ જે બગાયતી ખેતી જે છે એની અંદર અત્યારે લગભગ દાડમનો પાક ખેડૂતો દરેક પકડાવાની જે સિઝન હતી એમાં ફૂલમાંથી અત્યારે જે નાનું નાનું ફળ પકડવાની તૈયારી આજે વરસાદના કારણે અને વરસાદના કારણે થયેલા હવામાનમાં ફેરફાર, ઠંડી ગરમી જેવા, એટલે અમુક ટાઈપના જીવાકોના કારણે પણ ખેડૂતોને મોટે પાયે નુકસાન થઈ રહ્યું છે. તો આનો લાભ આ વખતે જો સર્વે કરવામાં આવે તો બગાયતી ખેતીને પણ એની અંદર કંઈક ને કંઈક આવરી અને એને કંઈક ને કંઈક વળતર મળે એવા પ્રયત્ન કરવામાં આવે એવી આપના માધ્યમથી કોંગ્રેસ પાર્ટી અને પરિવારનો સૌની માંગણી છે. તો સરકાર ઝડપથી કિસાનોનું સર્વે કરે અને કિસાનોને સહાય મળે અને કિસાન બીજા પાક માટેની તૈયારીની અંદર એને હેલ્પફુલ થઈએ એવા સરકારે પ્રયત્ન કરવા જોઈએ. તો ફરીથી સરકારને વિનંતી કરું કે કિસાનોને થયેલા નુકસાનનું ઝડપથી સારામાં સારું વળતર આપવામાં આવે અને સરકાર આવનાર બીજા પાક માટેની સરકારને પણ જે પાક ધિરાણની જે લોનો માફ કરવામાં આવે અને નવી સહાય કરી અને ખેડૂતને કંઈક ને કંઈક પગભર થાય એવા પ્રયત્ન કરવા જોઈએ. ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક Adarsh printing press, station road, Shanti chamber, Bhuj, Kutch. Mobile eight seven five eight six four zero two seven zero તેમજ nine eight two five three double five two eight six.